મહેમાન ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, પૂર્વ સાંસદ, જેમનું જય જનની શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આપણે તેમને તાળીઓથી વધાવશું. જ્યારે પૂજન શરૂ હતું ત્યારે બહેન આપણી વચ્ચે ઉપસ્થિત થયા હતા. બેન છે તે આ શાળા પોતાની જ સમજે છે અને એક શાળાનો એક ભાગ છે, જેઓ વારંવાર શાળાની મુલાકાત લે છે. ટ્રસ્ટીશ્રીઓ તેમનું સ્વાગત કરી રહ્યા છે. આપણે તેમને તાળીઓથી અભિવાદન લેશું. ત્યારબાદ ડૉક્ટર સાહેબ, પૂર્વ આરોગ્ય ચેરમેન, જિલ્લા પંચાયત, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમનું પણ સન્માન છે તે ટ્રસ્ટીઓ શ્રી કરશે. આપણે તાળીઓથી અભિવાદન કરશું, કારણ કે આપણા આ કાર્યક્રમમાં તેઓ પોતાનો કાર્યક્રમ સમજીને ઉપસ્થિત થયા છે. તો આપણે આપના કર કમળમાં પુસ્તક અને પુષ્પ રાખતાની સાથે જ એટલી અપેક્ષા કરીએ કે આપ રાષ્ટ્ર માટે સદાય અગ્રેસર રહી રાષ્ટ્રવાદી કાર્ય કરતા રહો. ત્યારબાદ રાજનભાઈ ભટ્ટ સાહેબ, પૂર્વ બાંધકામ સમિતિ ચેરમેન, તેઓ પણ ઉપસ્થિત છે. તેમનું પણ સન્માન શ્રી ટ્રસ્ટીગણ કરી રહ્યા છે. ત્યારબાદ રાજુભાઈ ગોહિલ સાહેબ, નાયબ મામલતદાર શ્રી તળાજા, તેઓનું પણ સન્માન છે તે ટ્રસ્ટીગણ કરી રહ્યા છે. ત્યારબાદ વિશાલભાઈ રાજ્યગુરુ, જે એકદમ પોતાનો કોમળ સ્વભાવ અને સતત બાળકો પાછળ ચિંતિત મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી, ક્લાસ 2 અધિકારી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમનું સન્માન પણ. ત્યારબાદ ખરક સમાજ પ્રમુખ ભરતભાઈ ઠંડ, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તાળીઓથી આપણે અભિવાદન કરશું. ત્યારબાદ વિક્રમસિંહ ગોહિલ, પૂર્વ તાલુકા ભાજપા તળાજા, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારબાદ ધરમશીભાઈ મકવાણા, વનરાજભાઈ મકવાણા જેઓ પત્રકાર આપણી વચ્ચે ઉપસ્થિત, આ કાર્યક્રમને એક એવા સાક્ષી બનીને પોતાના ચેનલ માધ્યમથી અન્ય લોકો સુધી પહોંચાડવાનું જે કાર્ય કરી રહ્યા છે. ત્યારબાદ ભાઈ લલ્લુભાઈ લાધવા, મહેશભાઈ પાલીવાલ, ઉપપ્રમુખ તાલુકા ભાજપા. ત્યારબાદ કુલદીપસિંહ, અનિલભાઈ ઇન્દુભા આરએસએસ શાખામાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. બજરંગ દળમાંથી ગીગુભાઈ અને નિલેશભાઈ તેમજ ઘનશ્યામભાઈ બારૈયા, મહામંત્રી તાલુકા ભાજપા. આ તમામ મહેમાનોનું જય જનની વિદ્યા સંકુલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને મહેમાનશ્રીઓનું આપણી શાળાના ટ્રસ્ટીશ્રી તેમજ સંચાલકશ્રીઓ પુસ્તક ગુચ્છથી અને શાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે. કુલદીપસિંહ આરએસએસ શાખામાંથી, ઇન્દુભા, અનિલભાઈ, ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા આપણી વાલીશ્રીઓ પોતાની જગ્યા ઉપર બેઠશે. આપણે ભોજન લઈને પછી જ છૂટા પડવાનું છે. ત્યારબાદ આપણી શાળાની સાયન્સ ટીમને વિનંતી કરું કે તેઓ ઝડપથી સ્ટેજ ઉપર આવી એક સાથે આશીષભાઈ સંપૂર્ણ સાયન્સ ટીમ સાથે સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. આખી સાયન્સ ટીમ જે અથાગ પ્રયત્ન ગ્રામ્ય લેવલે સાયન્સનું ઉત્તમ શિક્ષણ આપી આપનું કાર્ય ગૌરવંત કરી રહ્યા છે. તેવી સમગ્ર સાયન્સ ટીમને વિનંતી કરું કે તેઓ ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય, સંપૂર્ણ સાયન્સ ટીમ અને
ખૂબ સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે. એટલે આ સ્થિતિમાં જ્યારે બાળકો ભણતા હોય છે ત્યારે સાયન્સના ટીચરોની ટીમ જે છે ખૂબ સારું કામ કરે છે, પરંતુ આ સારા કામની સાથે સંસ્કાર આપવાનું જે કામ કરી રહી છે એ એકદમ સરસ છે. આખી ટીમને.